વરસાદ. આમ જોવા જઈએ તો આ કંઈ વરસાદના દિવસો ન હતા, તેમ છતાં આકાશ તો એકદમ વાદળોથી ખીચોખીચ ભરાયેલું અને વાતાવરણ એકદમ ધૂંધળું ને વાદળિયું એવું થઈ ગયું હતું. એટલે મિહિરે બારીની બહાર જોઈને કહ્યું, અરે આ તો વરસાદ આવ્યા જેવું થઈ ગયું છે. ભર બપોરે આટલું બધું સાંજ જેવું કેમ લાગે છે અને જાણે હમણાં જ વરસાદ આવશે એવું લાગે છે. એટલે દાદાજી કહે, આવા સરસ વાતાવરણમાં ગરમ ગરમ અંગ શેકાય એવા પાણીથી નાહવાની કેવી મજા આવે. એમ બોલતા બોલતા એ તો બાથરૂમ તરફ ગયા અને થોડી વારમાં બાથરૂમમાંથી અવાજો આવવા લાગ્યા. બરસાત મેં ટાક દિન દિન ડીમ ટાક ટાક ડીમ ટાક ટાક ડીમ ટાક ટાક ડીમ. એટલે દાદીમાં તો દોડતા દોડતા બાથરૂમ પાસે ગયા અને બોલ્યા, બાથરૂમમાં વીજ પડી કે શું? એટલે દાદાજી બોલતા અને ગાતા અટકી ગયા અને પછી કે, શું તું મને કંઈ કહે છે? એટલે દાદીમાં કહે, હાસ તો વળી, બાથરૂમમાંથી આટલા બધા વાદળોના ગડગડાટ આવે છે તો વીજ પડી કે શું બાથરૂમમાં? એટલે દાદાજી તો એકદમ ગરમ થઈ ગયા અને કહે, ઊભી રહે, બહાર આવીને તને હમણાં જ વીજળીનો કરંટ આપું છું. થોડી વારમાં દાદાજી માથું લૂછતા લૂછતા, અંગ લૂછતા લૂછતા બહાર આવ્યા અને પછી કહે કે જો તો ખરો મિહિર, બારીની બહાર કેવા વીજળીના ચમકારા થાય છે, આ વીજળી આપણાથી કેટલી દૂર હશે? એટલે તને કંઈ ખબર છે? એટલે દાદીમાં કે, હો વે, મને તો એ પણ ખબર છે કે આ વીજળી આપણાથી કેટલી દૂર ચમકતી હશે. એટલે દાદાજી તો એકદમ ગુસ્સાથી એની સામે જોવા લાગ્યા. એટલે દાદીમાં હસતા હસતા કે, પણ તમે અહીંયા શા માટે વાદળોના ગડગડાટ કરો છો, તે પણ અહીંયા બેઠા બેઠા? એટલે મિહિર તો એકદમ આશ્ચર્યમાં પડી ગયો. એ કે, દાદીમાં તમને કોઈ મંત્ર બંત્ર આવડે છે કે તમને કેવી રીતે ખબર પડે કે વીજળી કેટલી દૂર હશે અને વાદળ કેટલું દૂર હશે? એટલે કે, જોજો હા, હું હમણાં તને બતાવું છું. તો થોડી વારમાં પાછો વીજળીનો ચમકારો થયો અને થોડી જ વારમાં ગડગડાટ સંભળાયો. એટલે દાદીમાં કહે કે આ વાદળ આપણા કરતાં 1 કિલોમીટર દૂર હશે. એટલે મિહિર કે અરે દાદીમાં, તમે આટલું કેવી રીતે કહી શકો? એટલે દાદીમાં કહે કે જ્યારે વીજળીનો ચમકાર દેખાય, એટલે કે પ્રકાશ દેખાય, તે તરત આપણે ગણતરી મનમાં શરૂ કરી દેવાની. એક ગમ્મત શાળા, બે ગમ્મત શાળા, ત્રણ ગમ્મત શાળા એમ બોલવાનું મનમાં. એક ગમ્મત શાળા એટલું બોલીએ એમાં 1 સેકન્ડ લાગે, તો ત્રણ ગમ્મત શાળા એમ બોલતા બોલતા 3 સેકન્ડ લાગે. તો એનો અર્થ એમ કે આ વાદળ આપણા કરતાં 1 કિલોમીટર દૂર હશે.
એટલે મિહિર તો પાછો ગૂંચવાઈ ગયો, અરે બાપરે, આ કેવી રીતે ખબર પડે? એટલે દાદાજી એના ખભા પર હાથ મૂકીને કહે, આમાં કંઈ ગૂંચવાવા જેવું કે મૂંઝાવા જેવું કંઈ નથી. અવાજની લહેરીને, અવાજના તરંગોને પ્રવાસ કરતા એક સેકન્ડમાં 330 મીટર એ પ્રવાસ કરે છે. એક સેકન્ડમાં 330, બીજી સેકન્ડમાં 330 મીટર, ત્રીજી સેકન્ડમાં 330 મીટર. તું કહેજો, એક કિલોમીટરમાં કેટલા મીટર હોય છે? 1000. તો 3 સેકન્ડમાં 1000 મીટરનો એણે પ્રવાસ કર્યો, એટલે 3 સેકન્ડમાં 1 કિલોમીટરનો એણે પ્રવાસ કર્યો. હવે સમજાયું? ત્યાં તો પાછો વીજળીનો ચમકારો થયો. એટલે મિહિર તો પાછો તરત ગણવા લાગ્યો, એક ગમ્મત શાળા, બે ગમ્મત શાળા, ત્રણ ગમ્મત શાળા, ચાર ગમ્મત શાળા. પછી ત્યાં તો ધીમો ગડગડાટ સંભળાયો. એટલે પછી એ તો મનમાં મનમાં ગણતરી કરવા લાગ્યો. પણ પછી ગભરાયો, મનમાં મનમાં મૂંઝાયો અને ડરતા ડરતા કે, દાદીમાં, તમે તો કહેતા હતા 3 સેકન્ડમાં 1 કિલોમીટર, પણ મારું તો 2 કિલોમીટર આવે છે, તો મારી ગણતરી સાચી હશે કે ખોટી? એટલે દાદીમાં કહે, તદ્દન સાચી બેટા, એમાં કંઈ ગભરાવાનું નહીં. જો પ્રકાશ, વીજળીનો પ્રકાશ દેખાય અને આપણે જ્યારે ગણતરી શરૂ કરીએ અને વાદળનો ગડગડાટ થાય ત્યારે આપણે બંધ કરીએ, આ બંને વચ્ચેનો જે સમય છે એ સમયના અંતર ઉપરથી આપણને ખબર પડે કે આ વાદળ આપણાથી કેટલું દૂર હશે અથવા તો વીજળીનો ચમકારો આપણાથી કેટલો દૂર થયો હશે. જો આપણે વીજળીનો ચમકારો થાય અને કડાકો થાય અને તરત પછી વાદળનો ગડગડાટ સંભળાય, તો એનો અર્થ એમ કે એ વાદળ આપણું એટલી નજીક છે. અને વીજળીનો કડકડાટ થાય પણ દૂર પછી 5-7 સેકન્ડ પછી આપણને વાદળનો કડકડાટ સંભળાય, તો એનો અર્થ એમ કે એ વાદળ આપણાથી એટલું દૂર ગયું. એટલે ધીરે રહીને દાદાજી કહે કે બોલ બોલજો, થોડી વાર પહેલાં બાથરૂમમાં વીજ પડી હતી, એના ગડગડાટ ઉપરથી તારી દાદી મને કેવી રીતે ખબર પડી હશે કે બાથરૂમમાં વીજ પડી છે? એટલે હસતા હસતા દાદીમાં કહે, અહો, પ્રેમાળ અને ઓળખીતા અવાજ સાંભળ્યા પછી કોઈ શું કામ અંતર ગણવા જાય? એ વાદળનું અંતર શું કામ કોઈ ગણવા જાય? એટલે બધા સાંભળીને ખૂબ ખડખડાટ હસ્યા અને ખૂબ તાળીઓના ગડગડાટ પાડ્યા, અને એ તાળીઓના ગડગડાટમાં પેલું સાચું વાદળ તો ક્યાંય ભાગી ગયું.